ધંધુકા રેલ્વે ઓવરબ્રિજથી RMS hospital સુધીના ગેરકાયદેસર દબાણકારોને R&B દ્વારા દબાણ હટાવવા નોટિસ અપાઈ. ધંધુકા હાઈવે પરના 54 દબાણકારોને R&Bએ દબાણ હટાવવા નોટિસ આપી. રેલવે ઓવરબ્રિજથી RMS hospital સુધીના ગેરકાયદેસર દબાણોને નોટિસ અપાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા રેલવે ઓવરબ્રિજથી RMS hospital સુધીની માર્ગ પર રોડની બંને સાઈડમાં આવતા કાચા પાકા અનધિકૃત બાંધકામો અને દબાણકર્તાઓને R&B વિભાગે નોટિસ ફટકારી છે. આગામી દિવસોમાં દબાણો હટાવી દેવા તાકીદ કરી છે. ધંધુકા રેલવે ઓવરબ્રિજથી RMS hospital સુધીના માર્ગની બંને સાઈડમાં આવતા અનધિકૃત કાચા અને પાકા દબાણો અને બાંધકામો દૂર કરવા માટે R&B વિભાગે 54 દબાણકર્તાઓને નોટિસો ફટકારી છે. આગામી 7 દિવસમાં આ દબાણો સ્વયં દૂર કરવા, અન્યથા પોલીસ બંદોબસ્ત સાથે R&B વિભાગ દબાણોને દૂર કરશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ માર્ગ ચાર માર્ગીય બની ગયો છે અને ત્યારે શહેરી વિસ્તાર ચાર માર્ગીય છે, પરંતુ પાર્કિંગ અને R&B વિભાગના નિયમ અનુસારની જગ્યા છોડવી પડે તેવા લારી ગલ્લા, પાકા કાચા બાંધકામકર્તાઓને નોટિસો ફટકારવામાં આવી છે. આગામી 7 દિવસ બાદ જો દબાણ નહીં હટે તો તંત્ર દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.